અત્યારે જો કાકાને ઘરે આવી ગઈ, અહીંયા જો ફઈ ને આવી ગયા હે. આવડો આવ્યો તા ભાઈ નો આવ્યો ઓલો આર્યન કા વાઈટકો વાઈટકો જો અહીંયા ક્યાંક ગેંડીમાં ક્યાંક પડ્યો હોય છે
હો હારું હો.
તો વાંધો નહીં. તમે નો કઈ નાસ્તો કર્યો?
કરી લીધો વેલો.
મમ્મીને કે જા ભરી દઈ. હે આજે થીમ બતાવી દઈ કઈ રીતે બધું ગોઠવેલું. હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. અત્યારે જુઓ સવા સાત થઈ ગયા અને અત્યારે ઓફિસેથી ઘરે આવ્યા. હવે અત્યારે જવાનું હોય કાકાને ઘરે, કારણ કે મારા બાનું શ્રાદ્ધ છે ને તો એનું ઘરે જમવાનું રાખ્યું છે. તો અત્યારે ત્યાં જવાનું. મારા ભાઈ ને બધા આવી ગયા, ઓલો હિમાંશુ ને બધા ત્યાં આવ્યા છે. તો અત્યારે પહેલાં ત્યાં જઈ. એ પેલા આ જો અહીંયા મમ્મી આ બધું ચણિયા ચોરીને બધું કરે હરખું, અને ઓલી મહેક વહી ગઈ છે ત્યાં ડાયરેક્ટ બપોરની. હાલો તમારે ક્યારે આવવાનું? હે વાર હે હજી. હું ચણિયા ચોરીની જોવા આવતા ને એટલે એ નિરાંતે ડાયરેક્ટ જમવાનું ટાણું થાય ને ત્યારે જ આવશે. અને આજે ગઈકાલે જે વ્લોગમાં ઓલું કીધું હતું ને દસ કે, એમાં એ વિડીયોમાં અત્યારે દોઢસો કે એટલે કે એક લાખ પચાસ હજાર વ્યૂ છે ને એમાં કમ્પ્લીટ થઈ ગયા એ શોર્ટ્સમાં. અત્યારે એક લાખ પચાસ હજાર પહેલી વાર આવ્યા આટલા વ્યૂ. કોઈ દી ઇન્સ્ટાગ્રામમાં નહોતા આવ્યા, આમાં યુટ્યુબમાં પહેલી વખત આવ્યા. તો હવે અત્યારે પહેલાં જાય ડાયરેક્ટ કાકાને ત્યાં. અત્યારે જો કાકાને ઘરે આવી ગઈ, અહીંયા જો ફઈ ને આવી ગયા હે. આવડો આવ્યો તા ભાઈ નો આવ્યો ઓલો આર્યન કા કા આવવાનું ન હોય, મામાને ઘર નથી આવવાનું? હા તો બોલાય, ફોન કર, હાલ આવે એને કઈ કે રમવા જવાનું. તાર નથી જવું રમવા, એ તો તો બે દીથી આવી રે. અહીંયા જો ફઈ આવી ગયા અત્યારે, હું કે બેઠા જ છે અમારી ઘરે જેમ બેઠા ને એવી રીતના હજી લગી બેઠા, ત્રણ મહિના થઈ ગયા, હજી ખાવાનું મૂક્યું જો નાસ્તો કરતા હતા બેઠા બેઠા. અહીંયા વાઇટકો વાઇટકો જો અહીંયા ક્યાંક ગેંડીમાં ક્યાંક પડ્યો હોય છે. આ એરિયા જો આ બીજા ભાઈ, હું કે ભાઈ સારું છે ને?
હો હારું હો.
તો વાંધો નહીં. તમે નો કઈ નાસ્તો કર્યો?
કરી લીધો વેલો.
હા તો વાંધો નહીં. હાલો શેનો પ્રોગ્રામ અત્યારે?
સરપ્રાઈઝ. આંટીને પૂછી જો.
સરપ્રાઈઝ છે જો અહીંયા લીંબુના ફાડા પડ્યા છે.
શું લાગે તમને આ?
શાક હે ઊંધિયું શાક.
લચકો હે હવે દૂધીનો હવે.
હા તો દૂધીનો લચકો હે એને આ ઓલા ગોરિંડા હે ને.
હમ છે ને.
આ રહી જો આ શેનું બટેકાનું શાક હે શેનું હોય?
બટાટાનું શાક છે, પૂરી છે, મિક્સમાં ભજીયા છે, પંચરત્નો છે.
હાલો ભાઈ હલવો ને એવું હે.
હા,
હે હા તો હલવો જ કહેવાય ની, હલવો નહીં લચકો, લચકો લચકો કહેવાય.
હલો નહીં.
હે હા એ પંચરત્ન હલવો લચકો. ઓલો આવવાનો ભાઈ અક્ષય કે નથી આવવાનો?
મોડા આવશે, હજી તો દુકાને ગયો.
ખીચા ખાલી તો હું કામ રાખે છે? ભરી આવ કે તા મમ્મીને કે જા ભરી દઈ. હે હા તો ના ના ને કે ક્યાં એનું જો ખીચું ખાલી એમ કહીએ, એને પૈસા જોઈએ, ખીચું ખાલી એમ કહીએ.
ક્યાં તારું ખીચું લાવી?
હા તે જમવા જ આવ્યો. આને દે, આને.
પી લીધું.
ક્યાં પીધું?
હમણાં પીધું.
હાલે બે જાલ જમવા.
ના.
કા કે ઓલો આવે પછી બેવાનું. તો અત્યારે પાર્કિંગ કરીને હાલ્યા જાય. ફૂલે ફૂલ અત્યારે ગળદી છે અહીંયા પાર્કિંગમાં, ક્યાંય વારો એમ નથી કે ક્યાં ને ક્યાં શેરીઓ ગલીઓમાં રાખીએ ગાડી. આપણી સાથે આવી ગયા છે. આજે એક મેમ્બર વધી ગયા છે.
એક મેમ્બર વધેલા.
બે દિવસે એકલો આવતો તો અહીંથી વાંધો નથી, આવી જાય બધા આવી રે. આજે થીમ બતાવી દઈ કઈ રીતે બધું ગોઠવેલું. હાલો જો ફાઇનલી એન્ટ્રી લઈ લીધી છે આપણી સાથે. હવે આયેલા. હે
ટીમલી ચાલુ થઈ ગઈ હમણાં હે ને, ટીમલી થોડી ટ્રેન્ડિંગમાં હાલે એટલે ટીમલી આપણે.
તો હવે આ રીતના કંઈક ડેકોરેશન કરેલું હોય છે. હાલો ફોટા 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 નથી પાડવાના ને તો હે એ તો કહું આ વખતે ગોઠવું. તો અત્યારે રાતના બાર વાગી ગયા છે. હવે વિડીયો એડિટિંગ કરી અને પછી સુઈ જાય. આજનો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.